શ્રી ગણેશાય નમઃ. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું લઈને આવી છું એક નાનકડો એવો ગરબો. જો તમને સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કે ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ માડી તારા મંદિરમાં, ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ માડી તારા મંદિરમાં. માડી તારા મંદિરમાં કોણ કોણ આવે? માડી તારા મંદિરમાં કોણ કોણ આવે? માડી તારા મંદિરમાં ગણપતિ આવે. હે રીધી સીધી ઉડાડે ગુલાલ માડી તારા મંદિરમાં. હે રીધી સીધી ઉડાડે ગુલાલ માડી તારા મંદિરમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ માડી તારા મંદિરમાં. માડી તારા મંદિરમાં કોણ કોણ આવે? માડી તારા મંદિરમાં કોણ કોણ આવે? માડી તારા મંદિરમાં સૂર્યદેવ આવે. હે રન્ના દેવ ઉડારે ગુલાલ માડી તારા મંદિરમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ માડી તારા મંદિરમાં. માડી તારા મંદિરમાં કોણ કોણ આવે? માડી તારા મંદિરમાં કોણ કોણ આવે? માડી તારા મંદિરમાં બ્રહ્માજી આવે. માડી તારા મંદિરમાં બ્રહ્માજી આવે. હે બ્રહ્માનંદ ઉડાડે ગુલાલ માડી તારા મંદિરમાં. બ્રહ્માનંદ ઉડાડે ગુલાલ માડી તારા મંદિરમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ માડી તારા મંદિરમાં. માડી તારા મંદિરમાં કોણ કોણ આવે? માડી તારા મંદિરમાં કોણ કોણ આવે? માડી તારા મંદિરમાં વિષ્ણુજી આવે. માડી તારા મંદિરમાં વિષ્ણુજી આવે. હે લક્ષ્મીજી ઉડાડે ગુલાલ માડી તારા મંદિરમાં. લક્ષ્મીજી ઉડાડે ગુલાલ માડી તારા મંદિરમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ માડી તારા મંદિરમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ.